સોરઠની ધીંગી ધરતી પર અનેક સંતોએ બેસણા કરેલા છે. પોતાના સેવાકીય કાર્યોથી પરમાર્થથી માનવ ધર્મની ઉત્કૃષ્ટ સેવા કરીને પોતાની દ્રઢ ભક્તિથી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ. વીરપુરમાં જલારામ બાપા, જૂનાગઢમાં નરસિંહ મહેતા, બિલખામાં શેઠ શગાળશાહ, સતાધારમાં આપાગીગા, બગદાણામાં બાપા સીતારામ, ભગુડામાં મા મોગલ અને મોણિયામાં આઈ નાગબાઈના નામ માત્રથી ભક્તો જન્મોજન્મોના ફેરામાંથી મુક્તિ મેળવ્યાનો અનુભવ કરે છે. ત્યારે દર્શન કરીશું આઈ સોનલ માતાજીના પરમધામના. આજે ચારણોની શક્તિપીઠ તરીકે ઓળખાતું આ ધામ એટલે જૂનાગઢના મડ્ડા ખાતે આવેલ આઈ સોનલધામ. મડ્ડાવાળી સોનલ માતાજી જૂનાગઢથી માત્ર ત્રીસ કિલોમીટર દૂર આવેલ છે મડ્ડા ગામ. આ ગામમાં આઈ સોનલ માતાજીનું મંદિર આવેલ છે. સાતસો માણસોની વસ્તી ધરાવતું આ ગામ લાખો ભક્તોની આસ્થાનું પરમધામ છે. દિવસ હોય કે રાત, ઠંડી હોય કે ગરમી અને વરસાદ પણ ધોધમાર કેમ વરસતો ન હોય, ભક્તો આ તકલીફોને હસતા હસતા સહન કરીને આ મંદિરે આઈના દર્શન માટે સોનલધામ ખાતે ઉમટી પડે છે. મંદિરમાં બિરાજિત આઈ સોનલ માની દયામયી મૂર્તના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવન જાવન રહે છે. વીસ જેટલા વીઘામાં ફેલાયેલ આ મંદિર ભક્તના માનમાં વસતું પરમધામ છે. આઈ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી ભક્તો આવે છે. સોનલ માતાજીનો જન્મ આજ ગામમાં થયો હતો. માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ જન્મ લીધો અને સંસારમાં અનેક લોકોનું કલ્યાણ કર્યું છે. સોનલ માતાજીના ભક્તો દુનિયાભરમાં ફેલાયેલા છે. આ તમામ ભક્તો માતાજી પર અપર શ્રદ્ધા ધરાવે છે. માતાજીના એક હુકમ વગર કોઈ કામ કરતા નથી. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ દિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે.
માતાજીના જન્મ દિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે. મડ્ડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે જ્યારે સોનલ બીજ આવે ત્યારે તેના ભક્તો મડ્ડા અચૂક આવે છે. આવા તો માતાજીના અનેક ભક્તો છે. તે તનમન અને ધનથી શ્રદ્ધાથી પોતાનું મસ્તકમાં સમક્ષ ઝુકાવે છે. માતાજીના દરેક ઉપદેશને માથે ચડાવે છે અને જીવનમાં ઉતારી ધન્યતા અનુભવે છે. મડ્ડા ગામે બિરાજમાન આઈ શ્રી સોનલ ધામનો શું છે મહિમા? ચારણ સમાજ સાથે જોડાયેલું આ મડ્ડા મુકામનું શું છે મહત્વ? મડ્ડાવાળી આઈ શ્રી સોનલ ધામ માત્ર હસો ત્રેપન માણસોની વસ્તી ધરાવતું આ ગામ, જ્યાં જન્મ લીધો એક એવી દિવ્ય આદ્યશક્તિએ જે ઓળખાયા આઈ શ્રી સોનલ માતાજીના નામે. સાક્ષાત હાજરાહજૂર આઈ શ્રી સોનલના શરણોમાં વસવાટ કરે છે. આઈ શ્રી સોનલ પર ચારણ સમાજને છે અતૂટ આસ્થા, જેના કારણે લાખોની સંખ્યામાં આઈ શ્રી સોનલધામ વર્ષભર ધમધમતું રહે છે.